પ્રભાબેન, ક્યાં દુખે?
પગમાં.
ક્યાં?
આ કમરેથી તે ટસલી આંગળી.
આખો પગ દુખે.
આખો પગ.
કેટલા સમયથી આ તકલીફ છે?
મહિના દી.
શું તકલીફ થઈ હતી? પડ્યા હતા, લાગ્યું હતું વજન ઉપાડ્યું?
એટલે પડીને તો એ કાંઈ અસર નથી થઈ.
ક્યારે પડ્યા હતા?
જાત્રામાં ગઈ, પડી તો મને નથી ખબર, પણ અસર નથી ખબર.
અચ્છા, હા હા. કેવી રીતે પડ્યા હતા?
પણ આમ લહરાઈ ગયા, આમ થોભા દઈ દીધા.
શું થયું હતું? સીધું બેસાઈ ગયું? હા હા.
હા, પગ લઈ રહ્યો ને એમને બેસી ગઈ, બેસીને તરત દોડવા મળે.
હમ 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 હમ. અચ્છા.
પછી જાત્રામાં ત્રણ ચાર દી રહ્યા હતા આડા, તો આ થોડીક તકલીફ થતી ને, પણ વળ ખાઈ ખાઈને ઠેકાણે પાડતી.
હા હા. અચ્છા,
પછી બધા નારળ પાસે મળવું, દર્શને જાવ.
સમજાઈ ગયું.
પછી ઘેર આવ્યા ને તે થોડીક વધારે તકલીફ થઈ, તે અમે કુંડલા ગયા હતા, ત્યાં એક્સરો કાઢ્યો, પછી તોય ફેર ન પડે.
હા, સમજાઈ ગયું. હા હા.
પછી મવા ગયા, ત્યાં એ પટ્ટીઓ લગાવી, તોય ફેર ન પડ્યો.
હમ હમ.
પછી અમદાવાદ ગયા,
હા, અમદાવાદ ગયા પછી એમઆરઆઈ કરાવ્યો. એટલે એમઆરઆઈ મોટા ફોટા પર.
પછી એમઆરઆઈ કરાવ્યો.
હા હા
એમાં કુંડલા એક્સરો કાઢ્યો, પછી એમઆરઆઈ કરાવ્યો.
હા હા. પછી હજી એક.
પછી એમઆરઆઈ મેં છે ને તઈ એમ કીધું કે આમાં ગાદી ખસી ગઈ, નગ નસ દબાય છે ને હોજો આવી ગયો છે ને, એવું કીધું. એને આરામ કરવાનો, એટલે ફૂલ આરામ કરવાનો.
પછી કેટલો ફેર પડ્યો?
ફેર હું તેરો એટલે પડે.
સુતારીઓ દવા પીવો એટલે સારું રહે.
હા,
ઊભા થાવ ને દવા બંધ કરો એટલે હતું એમને.
દવા બંધ કરીને તો એ થોડીક વધારે થઈ, પણ દવા પીતી ત્યાંથી હુતા રહીને આમ સંડાસ પાણીને એમ જવાય, પણ હુતું રહેવાનું.
હમ. ઠીક, ઉતું રહેવાનું.
જો ઊભા થાય તો એ રોગ સડી ગઈ હોય ને તો એ ઠેકાણે પાડવી કઠણ થાય, રોવાઈ જાય ને.
હા, તમે જે આ પડી ગયા ને એમાં તમારા બે મણકા હોય ને દબ્બાના, જો આમાં જોઈએ
એટલે તઈ જ મને કાંઈ ન થયું, પણ આ તીકોડે
ત્યારે તો કાંઈ નથી થયું, પણ ધીમે ધીમે કરતા ગાદી બહાર આવે ને, આ આ મણકા છે.
એમ મને પેલા થોડીક તકલીફ રહેતી. આમ આપણે હવામાં ઉઠીએ ને તો એમ થોભો દઈને આપણે માલને નીણ બીણ નાખવો ને એમ નખાતો.
હા હા, એટલે તકલીફ તો હતી જ તમારે, કારણ કે L five S one, L four L five બેમાં ગાદી ખસી ગઈ છે અને બેમાં ગાદી ખસવાય એના કારણે નસ દબાય છે.
હા હા
એટલે આ જે ગાદી ખસી ગયેલી છે ને એ તકલીફ છે.
હા
આ મગજ છે, મગજમાંથી આ જે કાળું છે ને એ કરોડરજ્જુ નીકળે છે એ, અને આ મણકા છે, વચ્ચે આ કાળી રહીને એ બધી ગાદી છે.
હા હા છે.
તે એ ગાદી રહીને એ રેડી છે, બરાબર.
હમ.
આ ગાદી રહીને એ બહાર નીકળી છે ને એ કાળી જે છે આ આવડી નસ કરોડરજ્જુ એને દબાવે છે.
હા હમ હમ.
એટલે તમે જ્યારે ઊભા થાવ ને એટલે ત્યારે આની ઉપર દબાણ આવે, એની ઉપર દબાણ આવે ને એટલે આખા પગમાં ઝટકો આવે.
ખાલી સડી જાય ને મળે ઓલું થવા.
તકલીફ કમરમાં છે અને દુખે છે આખો પગ, આખો પગ, એના કારણે આ બધી તકલીફ છે.
હા, આખો પગ. એટલે આમ બેરોય મળે થવા ને હું તો એમ થાય કઈ રીતે ઠેકાણે પાડવી.
હા, ઊભા થાવ ને જોત શું અત્યારે મને અમને બતાવો તો ખરા કેવી રીતના હાલ્યો છે. આજે દવા પીને આવ્યા?
દવા હાજે પીધી દુખાવાની, અત્યારે નથી પીધી.
સાંજે પીધી હતી. ટૂંકમાં પગ ઉપર વજન નથી અપાતો એવું થાય છે ને?
હા,
ચાલો તો
આમ પછી વાંકા વળીએ ને અહીંથી રગ ખેંચાય, વાંકું ન વળાય.
હા, આખી રગ ખેંચાય. વાંકું તો હમણાં ન વળાય, વાંકું વળાય જ નહીં.
હા, વાંકું ન વળાય.
ચાલવામાં એવી રીતના એકી બેકી ચાલવાનું, સરખું નથી હલાતું.
હા, આમ જ ચાલવાનું. નહીં,
હમ અને ચાલો ત્યારે બહુ દુખે
એમ કહો ને, ઊભી થઈને જો દુખે દુખે, ન દુખે ને તો હું હાલે કરું ઘડીક ને બેસી જાઉં, પછી સૂઈ જાઉં.
તો ત્યારે તો. હા હા અત્યારે કેવું દુખે છે?
અત્યારે ઓલી બેન આ ગોટલો છે ને બામ સોળીને તે થોડોક હળવું લાગે થોડું.
હમ એટલે થોડું હળવું લાગે છે. ઊંધા સુઈ જાવ.
પછી આપણે આમ ઊભા રહે તે ઊભા રહેતા ને તો થોડીક રગ કળતી.
હમ ઊંધા સુઈ જાવ. હાલો, હમણાં હવે સારવાર કરીએ ને પછી નક્કી કરીએ શું છે. કરીએ આ નજીક. Right short, right short, right long. થોમ્સનની પદ્ધતિ પ્રમાણે right short first position, second position right long, એટલે Derrifield positive in right side. Derrifield positive in right side એટલે right P I, right P I, right પીઆઈને આપણે રેડી કરશું. રાઈટ પીઆઈને રેડી કરવા માટે મને ખબર છે, ઢીલું રાખ. Derrifield clear, position one, position two. Okay.
થોડો હરખો કરતો.
હમ બેન ઊંચા ન થાવ તમે, મોઢું અંદર જ રાખો બસ. મોઢું હરખું અંદર રહે એવી રીતના સરખા રહે. હા બસ, અને છોડી દો, ઊંચા નહીં થતા.
છોડી દો. બસ બસ, ઓકે ડન. પડખું ફરીને આડા સુઈ જાઓ એક બાજુ. પગ સીધો જ રાખો. હા રાખો હરખો, બસ. પગ સીધો રાખો, શરીર ઢીલું રાખો. સરસ, બસ. હજી એક વાર. રેડી. આમ ફરી જાઓ.
હું પડી જાય.
નહીં પડો ભાઈ, અમે આડા ઊભા ક્યાં પડશો? બધાને મરવાની બહુ બીક છે, પડી જાહું, મરી જાહું.
તો સારું, મરી જાય તો ચા વાંધો.
હા બસ, તો તો વચ્ચે ઘણા. ઢીલું રાખ, કોઈને મરવું નથી બેન.
એટલે કહું ને,
સીધા સુઈ જાઓ. અહીં ભૂકંપ આવે ને તો સૌથી પહેલા તમે નીચે જાઓ. પગ દુખતો હોય ને સૌથી પહેલા તમે પહોંચો. બધાને જીવવું છે. થોડાક ઉપર. બસ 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 બસ, મરવું કોઈ નથી બેન.
મને દુખે તે હું ભગવાન કહું આ કરતા મને લઈ લે.
કેમ? સુખ આવે તે સારું લાગે, સુખ આવે તે સારું લાગે, હવે દુઃખ આવ્યું તકલીફ પડી.
બહુ દુખે એમ નથી, પણ એ
ઢીલું રાખો, એ સહન જ કરવાનું હોય, દુઃખ આવવાનું જ હોય.
સહન તો મહિના દીથા કરું છું,
બસ અત્યારે હુવાની જિંદગી છે, હુતું રહેવાનું. ભગવાને હુવાનું આપ્યું છે, હજી બે મહિના હુવાય.
મહિના દીથા હું થઈશું.
ભગવાન જે પરિસ્થિતિ આપે એ પરિસ્થિતિમાં જીવવાનું હોય.
ઓય બાપા.
આવી જિંદગી કોને હુતું જ રહેવાનું? આપણે કહીએ કે કેવા જલસા છે, હુતું રહેવાનું. થોડાક ઊંચા થાવ, બસ.
પગ સીધા
પેટ ઉપર હાથ રાખો, શરીર ઢીલો રાખો, બસ. હજી એકવાર શરીર ઢીલો રાખો. હા હા, આવા ડોક્ટર હોય કબ.
રામ રામ. હે સારું થાય તો આ ભલે ને એવા હોય પણ હવે.
હા, અમારે હું નથી હે.
હા, પણ થોડુંક હલાય સલાય થાય ને તોય બસ.
હા, થોડુંક તો હલાય ચલાય જ છે, એટલું ક્યાં જાજે, થોડુંક તો હલાય જ છે.
ઊભા થાય તે સંડાસ જવાનું ન થાય, ખાઈ ને
પડખું ફરીને ઊભા થઈ જાવ, કાંઈ વાંધો નહીં, મટી જાય બેન. પણ તકલીફ આવે એમાં મરી ન જવાય.
બાને ખાઈ ને મરી ન જવાય વાત.
હા, સ્વીકારવાનું, ભગવાને જે પરિસ્થિતિ આપી છે એ સ્વીકારવાની.
પૂછ દો ને તો એને કેમ કરો, એને પૂછો તો બે રહ્યા.
એને ક્યાં કાંઈ કરવું છે?
એને થોડું કરવું છે.
હાલો
ટેવ પડી ગઈ છે હો.
જેમ
એટલે
હાલો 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 હાલો. હા હા હા, ઊભા રહેજો, ઊભા રહી ઊભા રહી ઊભા રહી. તમે બોલો, આમાં બોલો, અમને મજા આવે. થોડુંક હરખું હલાણું.
થોડું કલાણું, હા
હા, પેલા કરતાં કેવું લાગે છે કમરમાં જુઓ તો અત્યારે? દુખાવો, જકડાઈ ગઈ હતી, ફ્રી થઈ પેલા કરતાં?
થોડું કળવું. હા, કેટલું મળ્યું તો સારું થાય.
આ બે પગ મુકાય જો હરખા, ઓલો આમાં લંગડા હાલતા હતા, બંને પગ ઉપર.
હા, આવી તે બહુ લુલા હાલતા.
હા, બહુ ઓલો હાલતા હતા. હા, હાલવાનું મન થાય એવું થાય છે.
હવે એમાં હાલવાનું મન થાય, પણ થોડીક પાલે છે ને તળિયે એમાં ખાલી રહી, એમ એમાં ખાલી છે.
એમાં ખાલી છે, એ ખાલી વાર લાગશે. પેલા દુખાવો જશે, પછી ચલાશે, ઊભું રહેવાશે અને છેલ્લે ખાલી જશે પગના તળિયા.
એ ભલે ને હલાય, બસ દુખાવ ખાલી ભલે ને જે જાય તે જાય, એનો કઈ વાંધો નથી મને. પણ હવે અત્યારે થોડુંક સારું છે.
કાંઈ નહીં, અત્યારે કેવું લાગે એ ખાલી કયો અમને. પેલા કરતાં સારું લાગે છે, બસ તે વાંધો નહીં, સારું હાલો.
હા.